વડોદરા શહેરમાં લકડીપુલ પાસે આવેલ વરસાદી કાસની સફાઈ માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કાસની સફાઈ યોગ્ય રીતે કરવામાં નથી આવતી તેવો વોર્ડ નંબર તેર ના કોંગ્રેસના નગરસેવક બાળુ સુરવે દ્વારા આક્ષેપ કરાયો છે વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ લકડીપુલ ખાતે ગાયકવાડ જમાનાની વરસાદી કાસની સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં યોગ્ય રીતે સફાઈ કરવામાં આવતી નથી જ્યારે સુરસાગર તળાવ વરસાદની ઋતુમાં ઓવરફ્લો થાય છે ત્યારે સુરસાગરનું પાણી કાસના માધ્યમથી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે પરંતુ પાલિકાના અધિકારીઓ દ્વારા આકાશમાં ગટરની લાઈનનું જોડાણ કરી દેવામાં આવ્યું જેને લઈને આ કાસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું સાથે મચ્છરોનો ઉપદ્રવના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે સાથે કેટલાક ઘરોના સભ્યો બીમારીમાં સપડાયા છે વોર્ડ નંબર ના દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ આ ખાડા કાન કરે છે આ કાસ સફાઈ માટે કર્મચારીઓ માત્ર દેખાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે જો આ વરસાદી કાસ સફાઈ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનર ને રજૂ to what kind